ભાવનગરમાં દારૂ ઘુસાડવા માટે નવો કીમિયો ભાવનગર એલસીબી પોલીસે નિષ્ફળ કર્યો. મનીષ ડાભી નામનો બુટલેગર મોટી માત્રામાં એમ્બ્યુલન્સમાં ઇંગ્લિશ દારૂ ભરીને ભાવનગર આવી રહ્યો હતો અને તે જ સમયે પોલીસને બાતમી મળતા બાતમી આધારે રેડ કરતા નારી ગામ પાસે રંગે હાથ એમ્બ્યુલન્સ સાથે બુટલેગરને ઝડપી પાડેલ છે. વિવિધ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની કુલ 555 બોટલ એમ્બ્યુલન્સના ખાનામાં ભરી હતી. GJ 10 W 7002 નંબરની એમ્બ્યુલન્સ વાહન હતી, જેમાંથી એલસીબી પોલીસે 2,30,780 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ પોલીસ દ્વારા બુટલેગર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ કાર્યવાહી કરી હાલ પોલીસ દ્વારા બુટલેગર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ તો કાચમાં છે.